રાવણાનો ભાવ આસમાને ગયો, કિલ્લાના ભાવ ગયા.
ભાઈ ભાઈ
પેલા તો ઉધડા જતા ને, ઉધડા જતા ને.
ઉધડા સિત્તેર રૂપિયા દસ કિલો વેચતા છે. કેટલા? સિત્તેર રૂપિયા. આ તો બધા આ તો બધા ચોજુમાં નામ લખે છે, પૈસા વધારે આવે તો ચોજુમાં નામ લખે છે. કિલ્લાના ભાવથી વેચાય, કિલ્લાના ભાવ કેમ છે? એ બકરી તારે
આ કોક ગભો લઈ લ્યો.
બીજું કાઢો, બીજું ઉભા રહે, બીજું કાઢે.
હા,
ઉભા રહે, મોટા મોટા માલનો, મોટા માલનો કાઢો.
કે
મોટા માલ નો એક કાઢો, આપણે વિડીયો ઉતારવાનો જ થાય છે. વાહ વાહ, મારે એની હવે પકડતો ભાઈ.
હા,
હા, માર શોધીને ક્યાં.
આમ જોવો ભાઈ, રાવણા જોવો તમે, રાવણા જોવો.
એ તારે ફોટો પડો તો હાલો ભાઈ,
હા હા હા
બોલો તો ખરી કઈક.
વાહ ભાઈ વાહ,
હાલો ભાઈ, પાડી લે.
તારું લેતા ઉપર આમ ઊભા ઊભા થઈ જાવ, ઊભા.
હવે હવે ગવા. હા બસ.
હા બસ એમ.
જઈ લગાવો.
વાહ ભાઈ વાહ, અરે અરે, જય ગિરનારી.
વાહ રે વાહ, થઈ ગયું ને?
મને તો તમે વળગતા જઈશો, કેમ કે હું છું પ્રતાપ ચાવડા. તો આજે આપણે મેંગામાં આવ્યા છીએ ને સિક્કુની હરાજી થઈ ગઈ છે. અને જો આ સિક્કુ છે, અલીરાન છે, એટલે આને સિક્કુ હવે ઓછા થઈ ગયા છે, એટલે આનો બજાર છે બે હજાર રૂપિયા થઈ ગઈ છે, બે હજાર રૂપિયા થઈ ગઈ છે. તો સિક્કુ બસ જો એટલા જ આવ્યા છે. અને જો કોઈ પણ લેવા હોય તો વંથલી તાલુકામાં આવજો. અને આપણે અહીંયા રાવણા પણ આવ્યા છે, જુઓ તમે.
હા, તો તમે રાવણા લઈને આવ્યા છો?
રાવણાની બજાર એ પણ એવી છે, કિલોથી માંડીને દોઢસો થી માંડીને પાંચસો સુધી હરાજીમાં રાવણું જાય છે. તો રાવણા લેવા હોય તો રાવણા લેવાય પણ આવી જાજો તમે. અને આ તો સમજી લો ને કે જો કોઈને પથરી થઈ હોય ને કોઈ પણ કામ આવે, માંદા માણાને કામ આવે. આ તો સમજી ઓર્ગોનિક વસ્તુ કહેવાય, સમજ્યા તમે? તો આવજો આ બધું વંથલી બાજુ તાલુકામાં રાવણા લેવા હોય તો તમારે લેવાના છે, તમે લેતા જાઓ. હરાજી ચાલુ થઈ ગઈ છે, તો હાલો આપણે તમને રાવણા બતાવી કઈ રીતે રાવણાની હરાજી થાય છે, શું છે. તો ચાલો આપણે રાવણા જોઈ.
તો ભાઈ પ્રતાપભાઈ છે ને આપણે રાવણાને હરાજીમાં લઈ જાય છે. આ જઈને ભેગા.
આપણે જોવો આ રાવણા,
હા
કાલા જાંબુ કહેવાય આને, કાલા જાંબુ.
હા,
બતાવો દર્શક મિત્રોને, બતાવો તમે. આપણે સાઈડમાં હરાજી થાય છે ત્યાં જોવો, ખાલી માણસો જ બતાવો, બહુ હરાજી ન બતાવો. આવો આવો, આપણે દર્શક મિત્રો અહીંયા ભૂટકી ગયા છે, આપણા મિત્ર સાથે વાત કરી. આવો, શું છે તમારે ગામમાં હાલે?
રાવણાનું કેવું છે તમારે ફળને નામે હવે કેટલું વધ્યું છે તો તમે જીરીક અમને જણાવો તો આપણે દર્શક કોહેડો થઈ ગયો છે, પૂરું થવા આવ્યું છે, બરોબર ને રાવણા? તો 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 હવે તમે રાવણા આસ્તે આસ્તે વીણતા આવશો ને? હે, તો તમે કેટલા તગારા લઈને આવ્યા છો? દસ તગારા લઈને આવ્યો છો. દસ તગારા લઈને આવ્યા, ગાડીમાં લઈને આવ્યા કે છકડામાં લઈને આવ્યા છો? ગાડીમાં તમે દસ તગારા લઈને આવ્યા. ઓહો હો મિત્રો, દસ તગારા ગાડીમાં લઈને આવે છે.
વરસાદમાં કેટલીક નુકસાની થઈ ને
કેવી રીતે પુગાડવા આ દસ તગારા એ તો તમે જુઓ, તમે તગારા જુઓ કેમ આ પુગાડવા. તો મિત્રો બહુ એવું નથી, ખેડૂત માણસ છે, ખેડૂત માણસ બહુ સહન કરે છે અને આ એમને કોઈ વસ્તુ નથી થતી, જીવનો જોખમ કરીને રાવણા ઉતારે છે અને બજાર પીઠે ભાવે સારો છે, વાંધો નથી.
વરસાદ થયો તો વાંધો નથી એમ.
અને કમાણાય બહુ લાખો મોટે પૈસા કમાણા છે, ખેડૂત બહુ મોજમાં.
હું ભાઈ કે
વરસાદ થયો તો કોઈનો વાંધો નથી હજી. અને
એ વાત સાચી છે.
અને આ કેરેટની ભળવાઈ
ડાયરેક્ટ ભરે ને, ડાયરેક્ટ લૂઝ મારી દે છે એમને.
ડાયરેક્ટ સપ્લાયમાં. અને તમને એ પણ બતાવું, આ ડાયરેક્ટમાં થાય છે તાલાળા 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 આપણે આઈસ્ક્રીમ.
તો પ્રતાપભાઈ જો આ રીતના રાવણા રાવણા કેવી રીતના હોય પ્રતાપ?
નવ ડાલી છે, નવ ડાલી.
હો મિત્રો, રાવણાની અમે લઈને આવ્યા છે અને ગાયઠું છોડીએ છે. તો અગાઉ અગાઉ ગાયઠું છોડવી પડે અને આમાં વારો આગળ આવી જાય. તમે જરીક નિરાંત રાખો, વિડીયોમાં બન્યા રહેજો. આગળ આપણે હરાજીમાં જવાના છે, બહુ મજા આવશે. અને રાવણા હવા હવા લઈ આવ્યા છે, તમે જો બન્યા રહેજો.
હે
તો અટાણે પોતે જ છે
તો ભાઈ પ્રતાપભાઈ ને રાવણા છે ને આવડા આવડા છે.
એવડા એવડા પણ મારે તો એવડા એવડા છે ભાઈ.
શીખો છે હવે.
આ તો આ ભાઈ ના મારે સો રૂપિયા આવ્યા છે કિલ્લા.
તારે શું આવ્યું? તારે લાલુ બાકી છે, તોડી નહીં ખા. હે કેને?
કોને એને હજી બાકી છે ભાઈ,
હે તારે ઇસ્માલ?
એના શેઠ ના પડ્યા છે કે.
એસે સેવડા છે કે આઠ સેવડા?
હાલો મિત્રો.
ઈ.